હનુમાન બાહુક શ્લોક નંબર 14. કરુણા નિધાન બલ બુદ્ધિ કે નિધાન મોદ મહિમા નિધાન ગુણ જ્ઞાન કે નિધાન હો. બામદેવ ભૂપ રામ કે સ્નેહી નામ લેત દેત અર્થ ધર્મ કામ નિર્બાન હો. આપનો પ્રભાવ સીતાનાથ કો સુભાવ શીલ લોક બેદ વિધિહુ વિદુષ હનુમાન હો. મન કે બચન કી કરમ કે તિહુ પ્રકાર તુલસી તિહારો તુમ સાહિબ સુજાન હો. ભાવાર્થ: હે હનુમાનજી, આપ કરુણાના સાગર, બળબુદ્ધિના ધામ, આનંદ મહિમાના મંદિર, ગુણ અને જ્ઞાનના ભંડાર છો. આપ રાજા રામચંદ્રજીના સ્નેહી, સાક્ષાત શંકર ભગવાનનું સ્વરૂપ તથા આપના જપ કરનારને અર્થ, કામ, મોક્ષ અને ધર્મ આ ચારેય ફળોની પ્રાપ્તિ કરાવનારા છો. હે અંજનીનંદન, આપ આપની ભક્તિથી અને સીતાપતિના શીલ સ્વભાવ તથા આપના પ્રભાવથી લોકરીતિ અને વેદવિધિના પંડિત છો. મન, વચન અને કર્મ આ ત્રણેય રીતે તુલસીદાસજી આપનો જ દાસ છે, તો મનની અંદર અને બહારની વાતો જાણનાર આપ ચતુર સ્વામી છો. જય બજરંગબલી, જય શ્રી રામ.